ચૈત્ર નવરાત્રિમાં કરો વાસ્તુના આ ઉપાય, કાલે સવારથી જ સૂર્યની જેમ ચમકી ઉઠશે કિસ્મત. આવી સ્થિતિમાં ચૈત્ર નવરાત્રિના નવ દિવસો દરમિયાન માતાની પૂજા આરાધના કરવા સિવાય જો કેટલાક સરળ ઉપાય કરવામાં આવે તો તમને દેવીની કૃપા મળે છે અને તમામ કષ્ટો દૂર થવા લાગે છે. તો આજે અમે તમને જણાવી રહ્યા છીએ તે સરળ ઉપાય વિશે. ચૈત્ર નવરાત્રિમાં કરો આ સરળ ઉપાયો. જો તમે લાંબા સમયથી આર્થિક સમસ્યાથી પરેશાન છો અને તેનાથી છુટકારો મેળવવા માંગો છો તો નવરાત્રિ દરમિયાન તમે કેટલાક ઉપાય કરી શકો છો. નવરાત્રિ દરમિયાન તમારી તિજોરીમાં ચાંદીનો સિક્કો રાખો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે અને આર્થિક સમસ્યાઓથી મુક્તિ મળે છે. જો ઘરમાં રોજિંદી પરેશાનીઓ રહેતી હોય અને તમે ઘરની પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માંગતા હો તો નવરાત્રિની પૂજા દરમિયાન દેવી માતાને લાલ ફૂલ ચઢાવો અને પછી તેને ઘરની પૂર્વ દિશામાં માટીમાં દાટી દો. આ ઉપાય કરવાથી ઘરમાં નકારાત્મકતા દૂર થાય છે. નવરાત્રિના નવ દિવસો દરમિયાન માતાની યોગ્ય રીતે પૂજા કરો અને ભક્તિભાવનાથી દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી બધી ખરાબ બાબતો દૂર થવા લાગે છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. ઘરની સાફ સફાઈ કરો. નવરાત્રિની શરૂઆત પહેલાં તમારે તમારા ઘરની સફાઈ કરવી જોઈએ. દરેક વસ્તુ અને જગ્યાને વ્યવસ્થિત કરો અને કોઈ પણ અનિચ્છનીય વસ્તુઓ જેમ કે જૂના કપડાં, પુસ્તકો, ફર્નિચર વગેરેને ઘરમાંથી ફેંકી દો. જો કોઈ ખૂણામાં ગંદકી હોય તો તેને તાત્કાલિક દૂર કરો. આ ઉપાય તમારા ઘરમાં સુખ શાંતિ જાળવી રાખે છે અને સમૃદ્ધિના દ્વાર ખોલે છે. દેવી દુર્ગાની મૂર્તિની સાચી દિશા. નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાની મૂર્તિની દિશા તમારા માટે ખૂબ જ મહત્વ ધરાવે છે. તમારે ક્યારેય ખોટી દિશામાં મૂકેલી મૂર્તિની પૂજા ન કરવી જોઈએ, બલકે તમારે માતા કી ચોકીની સ્થાપના કરવી જોઈએ. નવરાત્રિના પહેલા દિવસે દેવી દુર્ગાની મૂર્તિ તમારા ઘરના મંદિરના ઈશાન ખૂણામાં સ્થાપિત કરવી જોઈએ. તેનાથી તમારી પૂજાનો પ્રભાવ વધી શકે છે અને વાસ્તુ અનુસાર તેને શુભ પણ માનવામાં આવે છે. માતા દુર્ગાની મૂર્તિ હંમેશા માતાના પદમાં સ્થાપિત કરવી જોઈએ.
તમારે આ પોસ્ટ પર મૂર્તિ સિવાય અન્ય કોઈ સામગ્રી રાખવી જોઈએ નહીં. નવરાત્રી દરમિયાન માતાની પૂજા કરતી વખતે ભક્તોએ પોતાનું મુખ પૂર્વ કે ઉત્તર તરફ રાખવું જોઈએ. એવું માનવામાં આવે છે કે પૂર્વ દિશા શક્તિ અને હિંમત સાથે જોડાયેલી છે અને જો તમે આ દિશા તરફ બેસીને પૂજા કરો છો તો તે તમારા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. અખંડ જ્યોત પ્રગટાવો. જો તમે ચૈત્ર નવરાત્રિના પહેલા દિવસેથી અખંડ જ્યોતિ પ્રગટાવશો તો તમારા જીવનમાં હંમેશા ખુશીઓ બની રહેશે. એવું માનવામાં આવે છે કે અખંડ જ્યોત તમારી સમૃદ્ધિનું પ્રતીક છે અને તમારા ભવિષ્ય માટે શુભ સંકેત આપે છે. જો તમે અખંડ જ્યોતિ સ્થાપિત કરી રહ્યા છો તો તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે તે હંમેશા કલશની જમણી બાજુએ રાખવામાં આવે છે. અખંડ જ્યોતિ હંમેશા પૂજા સ્થાનની દક્ષિણ-પૂર્વ દિશા તરફ રાખવી જોઈએ. નવરાત્રી દરમિયાન સમૃદ્ધિ લાવવાનો સૌથી સહેલો અને શ્રેષ્ઠ માર્ગ એ છે કે ઈશ્વરીય પ્રાર્થના કરવી. આ સિવાય જો તમે તમારા પૂજા રૂમને સજાવશો તો તે તમારા માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. આંબાના પાનનું તોરણ બનાવો. ઘરની સમૃદ્ધિ જાળવી રાખવા માટે નવરાત્રિના પહેલા દિવસે કેરી અને અશોકના પાનના માળા બનાવીને મુખ્ય દરવાજા પર બાંધો. તે તમારા ઘરમાંથી બધી નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં મદદ કરે છે. તમે દરરોજ આ તોરણ બનાવી શકો છો અને તાજા ફૂલો અને પાંદડા ગોઠવી શકો છો. આ સિવાય જો તમે નવરાત્રિના દિવસોમાં દેવી માતાને તાજા ફૂલોની માળા અર્પિત કરો છો અથવા તો તાજા ફૂલ ચઢાવો છો તો તમારા ઘરમાં સુખ શાંતિ રહેશે. મુખ્ય પ્રવેશદ્વાર પર આ vastu tips અજમાવો. જો તમે નવરાત્રી દરમિયાન મુખ્ય દ્વાર પર કેટલાક વાસ્તુ ઉપાયો અજમાવો છો તો તે તમારા માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. સૌથી પહેલા મુખ્ય દરવાજાને સાફ કરો અને આ સ્થાન પર લાલ કે પીળા રંગના ચોખાથી સાત્વિક પ્રતીક બનાવો. આ નવરાત્રિમાં મુખ્ય દરવાજા પર સાત્વિક દોરવું અત્યંત શુભ છે અને ઘરમાં રહેતા લોકો માટે સારા નસીબ અને સમૃદ્ધિને આકર્ષવામાં મદદ કરે છે. એવું માનવામાં આવે છે કે આ ઉપાયો નકારાત્મક ઉર્જાને દૂર રાખે છે અને સમૃદ્ધિના દ્વાર ખોલવામાં મદદ કરે છે. આ ઉપાયોમાં નકારાત્મક ઉર્જાનો પ્રતિકાર કરવાની શક્તિ હોય છે. કલશ અથવા પાણીથી ભરેલ વાસણ સ્થાપિત કરો. નવરાત્રી દરમિયાન જો તમે તમારા ઘર અથવા દુકાનના મુખ્ય દ્વાર પાસે પાણીથી ભરેલું વાસણ રાખો છો.
અથવા મંદિરમાં પાણીનો વાસણ રાખો છો તો તે શુભતા આકર્ષે છે. તમે ઘરના મંદિરમાં પણ કલશ સ્થાપિત કરી શકો છો અને આ કલશને પૂજા સ્થાન પર રાખી શકો છો. તમે આ કલશ પર નાળિયેર મૂકો. જો તમે પ્રવેશદ્વારની પૂર્વ કે ઉત્તર દિશામાં પાણીનો વાસણ રાખો છો તો તે શુભ સંકેત હોઈ શકે છે. નવરાત્રિના નવ દિવસમાં અષ્ટમીનું મહત્વ ઘણું હોય છે. આ અષ્ટમીના દિવસે ઘરમાં પૂજા સ્થાને આસન પાથરીને ઉત્તર દિશા તરફ મુખ કરીને બેસવું. એક નાના બાજટ પર માતાજીનો ફોટો મૂકો. એક નાની વાટકીમાં ચોખા લઈને તેમાં પૂજનનું કંકુ નાખવું અને બંને ભેગા કરવા. ચોખા લાલ રંગના થઈ જાય ત્યાં સુધી ભેગા કરવા. તેની એક ઢગલી બનાવવી. આ ઢગલી ઉપર શ્રીયંત્રની માતાજીનું યંત્રની સ્થાપના કરવી. ગાયના ચોખા ઘીના નવ દીવા કરવા. ત્યારબાદ શ્રીયંત્રની પૂજન કરો અને તેમાં પંચામૃતનો અભિષેક કરો. અબીલ ગુલાબ ફૂલ ચડાવો. બીજા દિવસે સવારે શ્રીયંત્રની તમારા મંદિર અથવા ધન રાખવાની જગ્યાએ મૂકો. શ્રીયંત્ર નીચે રાખેલા ચોખાને વહેતા જળમાં પધરાવી દો. કોઈની ઉપર કરેલા દેવામાંથી મુક્તિ. સવારે સૂર્યોદય પહેલાં ઉઠીને નિત્યક્રમે પરવારી નવરાત્રિના કોઈ પણ દિવસે પ્રાત:કાળે મંદિરમાં કે એમના અલગ ફોટો પૂજનમાં માતાજીના ચરણોમાં એકસો આઠ લાલ ગુલાબ અર્પણ કરો. ધાન્ય સવા કિલોગ્રામ જેટલી આખી લાલ મસૂરની દાળ સફેદ કપડામાં બાંધીને માતાજી સમક્ષ મૂકો. ગાયના ચોખા ઘીનો દીવો પ્રગટાવીને નીચે જણાવેલા મંત્રનો એકસો આઠ વાર કરવો અને મંત્ર બોલતા જાવ અને ગુલાબનું ફૂલમાં ચરણોમાં અર્પણ કરતા જાઓ. મંત્ર પત્યા બાદ મસૂરને પોતાની ઉપરથી સાત વાર ઉતારીને તે કોઈ ગરીબને દાન આપો. મંત્ર: સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. તમારી નોકરી વ્યવસાય માટે. નવરાત્રિના નવ દિવસ સવારે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાનાદિ કાર્યથી નિત્યક્રમ પરવારીને ચોખ્ખા વસ્ત્ર પહેરીને સ્ફટિકના એકસો આઠ મણકાવાળી માળા લઈને નોકરી માટે ઇન્ટરવ્યૂ આપવા જતી અથવા ધંધા રોજગાર જતા પહેલા નીચેના મંત્રનો જાપ કરો. નવરાત્રિના પહેલા દિવસથી એકત્રીસ દિવસ સુધી આ પ્રયોગ કરવો. મંત્ર: ઓમ વાગ્યાદિની ભગવતી મમ કાર્ય સિદ્ધિ દ કુરુ કુરુ ફટ સ્વાહા. તમારા જીવનસાથી સાથે સુખમય દાંપત્ય જીવન માટે.
નવરાત્રિના નવ દિવસને માતાજીના મંદિર કે શિવાલયમાં જઈને માતા પાર્વતી તથા શિવનું પંચોપચાર પૂજન કરવું. આ પ્રયોગ પતિને પત્નીએ સાથે મળીને કરે તો દાંપત્ય જીવન મધુર બનશે. તમારા મનની મનોકામના પૂરી કરવા. પોતાની તમામ મનોકામના પૂરી થાય તે માટે અષ્ટમીએ શિવ મંદિરમાં જઈને શિવલિંગ પર પંચામૃત એટલે કે દૂધ, દહીં, ઘી, મધ અને સાકર ચડાવવી. ત્યારબાદ શ્રદ્ધાપૂર્વક શિવજીનો શિવલિંગ પર ચંદન, ભસ્મ, બીલીપત્ર, ફૂલ વડે શૃંગાર કરવો. પછી ઘરે જવું. રાત્રે શિવલિંગ સમક્ષ ઓમ નમઃ શિવાય મંત્રનો ને જાપ રોજ એક માળા જાપ કરવો. જીવન કષ્ટ દૂર કરવા. તમારા જીવન ચાલી રહેલ ખરાબ સમયના તમામ દુઃખ, દર્દ, કષ્ટો દૂર થાય અને જીવન સુખમય બને. નવરાત્રિમાં નાની બાળ રૂપી કન્યા પૂજન જરૂર કરવું. જો તમે સંતાન સુખને લઈને ચિંતિત હો તેમણે નવરાત્રિમાં માતા ભુવનેશ્વરીનું પૂજન કરવું ને નવરાત્રિના છેલ્લા દિવસે તેને તિજોરી ગલ્લામાં મૂકી દો. તેનાથી આર્થિક સમસ્યા દૂર થશે અને લક્ષ્મીનો કાયમી વાસ પણ થશે. નવરાત્રિમાં દુર્ગા સપ્તશતીનો પાઠ, માતાજીના મંત્રો, નવદુર્ગાના નવ દિવસના મંત્રો જાપ જરૂર કરવો. માતાજીના મંદિરમાં ધજા અર્પણ કરવી.